નમસ્કાર ખેડૂત મિત્રો, સરકાર દ્વારા ફરીથી ટેકાના ભાવે ઘઉંની ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરવામાં આવ્યા છે અથવા તો ખરીદી શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને તેમના ઉત્પાદનને પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી રવિ પાકની સિઝન 2025-26 અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. જે અન્વયે રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ગ્રામીણ કક્ષાએ વીસીએ મારફતે કરવાની રહેશે. આ માટે નોંધણી તારીખ 17/3/2025થી લઈને 5/4/2025 સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન નોંધણી માટે ખેડૂતે આધાર કાર્ડ, અદ્યતન ગામ નમૂના 7, 12 અને 8 ની નકલ, ગ્રામ નમૂના 12માં પાક વાવણી અંગેની એન્ટ્રી ન થયેલી હોય તો પાકના વાવણી અંગેનો તલાટી શ્રીના સહી સિક્કા સાથેનો દાખલો, ખેડૂતોના નામની પાસબુક જેવા જરૂરી પુરાવા સાથે રાખવાના રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.